ખેરાલુ તાલુકાના ચોટિયા શાળાના રાજસ્થાનમાં અકસ્માત મામલે ખેરાલુ તાલુકામાં સર્વત્ર શોકની લાગણી જોવા મળી રહી છે. મૃતકોના પરિવારજનોને અનેક લોકોએ મુલાકાત કરી સાંત્વના પાઠવી. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી ખેરાલુ તાલુકાના ચોટિયા શ્રી સીએન વિદ્યાલયની પ્રવાસની ગાડીના અકસ્માતના મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને તેમના પરિવારની મુલાકાત કરી હતી. પાલનપુર હોસ્પિટલમાં અને વિસનગર હોસ્પિટલ સહિત સ્કૂલની મુલાકાત લીધી હતી અને અરઠી ખાતે રેવાભાઈ ચૌધરીને પણ સમાચાર પૂછ્યા હતા. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ કુડાના વિપુલ મંગાજી ઠાકોર અને ચોટિયાના પ્રકાશભાઈ રાવલના ઘરે જઈને આશ્વાસન આપી સરકારમાં બે લાખ રૂપિયાની સહાયનો પત્ર પણ લખ્યો હતો. મુકેશભાઈ દેસાઈ સહિત બાબુજી ઠાકોર લીમડી, યુવા ક્ષત્રિય સેના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ સહિત અનેક આગેવાનો પણ પરિવારજનોની મુલાકાત કરી હતી. વડનગર ઠાકોર સમાજના મંત્રી દિનેશજી ઠાકોર સહિત જયસિંહ ઠાકોર સુલતાનપુર, ડબડા સરપંચ ભૂપતજી કાંતિજી ઠાકોર, જિલ્લા પંચાયત ડેલિગેટ અશોકજી ઠાકોર, સમાજના અગ્રણી રામજીભાઈ ઠાકોર મહેસાણા સહિત અનેક આગેવાનોએ વિપુલજી ઠાકોરના પરિવારની મુલાકાત કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સતત ત્રણ દિવસથી સોશિયલ મીડિયામાં વિપુલજી ઠાકોરને શ્રદ્ધાંજલિ પાઠવવા હજારો વોટ્સએપ ગ્રુપો અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સહિત તમામ સોશિયલ મીડિયા પર પોસ્ટો અપડેટ થઈ રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે વિપુલજી ઠાકોર એ યુવા ક્ષત્રિય સેના કુડાના ગ્રામ સમિતિના પ્રમુખ હતા. Online T V news M D Farooq Memon અને channel head Suresh Thakor, director Sagar Thakor અને રિયાઝ મેમણ તરફથી પણ શોકાંજલિ અર્પણ કરવામાં આવે છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ. ખેરાલુ સતલાસણા વડનગર તાલુકામાં એકમાત્ર પ્રોફેશનલ અને ડિજિટલ મંડપ ડેકોરેશન એટલે મા અર્બુદા મંડપ ડેકોરેશન ગોરીસણા. આપના સુપ્રસંગે આપની પસંદગીનો મંડપ, રિસેપ્શન, પાર્ટી, હલ્દી સહિતના કાર્યક્રમો માટે મંડપ અને લાઇટ ડેકોરેશન માટે મળો. અમારો સંપર્ક નંબર જસુભાઈ ચૌધરી ગોરીસણાવાળા, નવ્વાણું સાત બોણું ઓગણપચાસ બસો બાર. આજે જ સંપર્ક કરો.